નમસ્કાર મિત્રો, હળવદ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલ શરૂ કરવામાં આવી છે તો આપ સૌને કપાસ, મગફળી અને અન્ય પાકોનું પણ ભાવતાલનું જાણકારી આપવામાં આવશે. તો દરરોજ અમે હરાજીમાં લાઈવ થઈશું અને તમને આવા નવા વિડીયો પહોંચાડતા રહીશું. તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને કપાસના પણ ભાવ આપણે જોવા જઈએ કે કેવા ચાલી રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે કપાસમાં પણ જોઈએ કેવા ભાવ છે. તો મિત્રો, આ ઢગાના પંદરસો રૂપિયા થયા છે. તો આપણે આગળ પણ જઈએ અને જોઈએ કે આગળ કેવા ભાવ છે અને લાઈવ હરાજી પણ જોઈએ. જો મિત્રો, આ હરાજી ચાલુ છે તો
ચૌદસો એક બે ચાર છ સાત આઠ નવ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન ચૌદ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર રાણા.
એકોતેર.
ચૌદ ચાલીસ
હા.
ચૌદ ચાલીસ આગળ. હા, કે ચાલુ કરવાનું કીધું કે એને બે ફોન. ચૌદ ચાલીસ આગળ. બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન
હાલો કહી દઉં.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી એકાસી રૂપિયા બાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી છન્નું છન્નું રૂપિયા બાપા આવ્યું
તારા હાટું નો હો, તારા હાટું નું હે.
ચૌદ છન્નું ચૌદ છન્નું સત્તાણું કાંતિલાલ અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પંદર વીસ માં લખો.
હવે આ સંબંધ રાખ્યો. હાલો.
હાલે કાના તું આ જમવા કાયા રે. બે વાર બોલ્યો તોય જો મારે જો જાગતા એક પંચાણું આગળ. એક બે ચાર છ સાત આઠ નવ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચૌદ છત્રીસ માં લખજો.
આ ચૌદ છત્રીમાં ગયો રાણા.
આ આની માથે લઈ ચૌદ છત્રી રાણા,
બે પંચોતેર પંચોતેર
ચૌદ છત્રી રાણા.
હે કોઈ એસી પંચાવન નેવું પંચાવન ચૌદ ચૌદ આગળ બે ચાર છ આઠ દસ બાર પંદર અઢાર એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા. હા તારી તરી આગળ ચૌદ તારી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચૌદ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ માં હે પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ માં
એકલો દે. હા, હાલશે ને એમાં. કહી દે.
ચૌદસો હે કોઈ ચૌદસો બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન ચૌદ ચોપન
ભલે નો
ચૌદ ચોપન માં લખજો રાણા.
ચોપન.
આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ચૌદ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન આઠ એકસઠ બાસઠ ચોસઠ છાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ચોરાસી ત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર માં લખજો. હાલો તેરસો રૂપિયા તેરસો
કેવું છે
એ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું નેવું આગળ.
પાકા
તો મિત્રો, કપાસના તેરસો, ચૌદસો ને પંદરસો લગીની માર્કેટ છે. તો હવે આપણે આગળ જઈએ, જીરામાં પણ જોઈ આવીએ કે જીરામાં પણ કેવો ભાવ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, જીરામાં હરાજી ચાલુ છે તો આપણે તે બાજુ જઈએ અને આપને ભાવ જણાવીએ કે જીરામાં કઈ રીતના ચાલે છે.
હાલો ભાઈ, વાયદા હારા હે. છત્રી પચાસ. હાલો ભાઈ, વાયદા નબળા.
અરે પાકા હું મુંજાસ ભલા માણા.
કોને કર્યા? છત્રી પચાસ પચાસ પચાસ.
મારા અગિયાર પાકા. હાલો,
અગિયાર એમ છત્રી પચાસ માં કોઈ છે?
કોઈ નથી અગિયાર માં હે.
ઊભા તો રહ્યો. છત્રી પચાસ એટલે કાંઈ નહીં આઈ ચાલો.
તો મારા ભાગ હાલો ભલે
બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર ઇઠ્યોતેર એસી એસી બે એક હોક અલગ હો.
અલગ અલગ ઈ હું જ નહીં.
છત્રી એસી છત્રી એસી એસી માં લોકો એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રાણું છત્રી ત્રાણું.
તો મિત્રો, તમે જોયું જીરાના ભાવ છત્રીસોથી સાડત્રીસો રૂપિયા લગીના છે. તો ચાલો મિત્રો, હવે આપણે અડદ તરફ જઈએ, એમાં પણ કેવો ભાવ છે.
હું ને તને મન પડતા હું ધ્યાન
નેવું બાવન ચોરાસી અઠાણું અઠાણું
આટલું છે ને નવાણું કે હાલ ને ચૌદસો પૂરા
વસ્તુ હે
નવ્વાણું પૂરા
હાલ ને ચૌદસો ને એક રૂપિયો.
એક બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ
પંદર એકાવન ના ભાવ હે મહેશના. પંદર એકાવન ના ભાવ.
હવે તારે એકાવન ના ભાવ કરી દીધા
હું પંદર એકાવન ના ભાવ હે કપવાના.
ચૌદ છેતાલીસ લઈ લે.
તો લઈ લે, મારે કરી દીધા.
હવે
હાલો, આને લઈ લ્યો તેત્રી કટા. હાલો.
હા, એમાં બોલતો નથી પાછો.
હં હા, બાકી છે સાહેબ ને ખબર.
હા, હજી બાકી એમ સાહેબ જતા રહેતા હતા.
ના ના, સાહેબ ને ખબર જ છે.
હું એમ બી એમ તો એક્સપોર્ટ નો માસ્ટર હે.
એનો એમ કમ્પ્લેટ જ હોય.
બધું એમ કે એમ બી માં
સુરેશ તેરસો
હવે કીધું તો લેવાના નક લેવાના હતા.
તારે તું ભાવ કરો હોય ને મને નો ખબર હોય.
ઠેકાણે થઈ ગયું એવું લાગે છે.
હા, હવે ઠેકાણે થઈ ગયું.
હવે લાંબુ.
તેરસો
આને પૂછો સુરે લીધા આમાં આ વસ્તુ આખી અલગ છે.
બારસો બારસો આગળ એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ બાર પિસ્તાલીસ
બારસો ને એક કે તો હાલ તો
નાખી દેવું છેતાલીસ.
છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંસી બાસી ચોરાસી સાઠ સિત્તેર નેવું બાવન ચોરાસી નવ તેરસો તેર ચાર નવ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રીસ ચોવીસ ત્રીસ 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 તેર ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ અઠાવન પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંસી બાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી તેર છ્યાસી
નથી.
કાકા ઓલું નથી, નવથી લેવરાવી એટલો ફેર હે.
બે બાવન ચૌદસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર અઢાર ચૌદ અઢારમાં કરો.